અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં આપણે 112 નંબર ફક્ત ખાલી જે 9 7 નવા જિલ્લાઓ હતા આમાં કામ કરતા હતા. 31 ઓગસ્ટને રોજ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તરફથી આ 112ની જે પ્રોજેક્ટ છે અને આખા ગુજરાત માટે લોન્ચ કરવામાં આવેલ. આ પ્રોજેક્ટને લોન્ચ થયા બાદ રાજકોટ શહેર, રાજકોટ રેન્જ કે ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા, આ માટે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા, આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત 112 નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય, એમ્બ્યુલન્સને લાગતા હોય, ફાયરને લાગતા હોય, મહિલા હેલ્પલાઇન નંબર હોય, ડિઝાસ્ટરને લાગતા હોય, બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર 112માંથી આપને મળી જશે. આ પ્રોજેક્ટ લોન્ચ થયા આને સાથે સાથે જે અગાઉ આપણે પીસીઆર વ્હીકલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા, આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે. અત્યારે રાજકોટ સિટીની અંદર 31 પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર 127 પોઈન્ટ છે. આમ કુલ મળીને રાજકોટ સિટી અને રેન્જમાં 157 પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના. હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે, જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા, આ ડાયલ કરી નહીં કરીને ફક્ત 112 નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે.
સર, આ પોઈન્ટ નક્કી કરવાનું કારણ શું છે? 31 જેટલા પોઈન્ટ નક્કી કરવા?
अपને પાસે જે વાહનો હતા અને જે નવા વાહનો આવ્યા, આ જોઈને અત્યારે પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે કે કઈ જગ્યા ઉપર વાહનોને ઊભા રાખીએ કે ઝડપથી, મતલબ રિસ્પોન્સ ટાઈમ આપણા ઓછા હોવા જોઈએ. આ કોઈ ફિક્સ પોઈન્ટ નથી. જેવી રીતે કોલ આવશે, ક્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે, જ્યાં જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહનની જરૂરત પડશે. તો આ ઈએમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં 15 દિવસમાં આને રિવ્યૂ કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે, આ મુજબ આ પોઈન્ટો ચેન્જ થતા રહેશે.
સર, લોકો એક પ્રકારે દુવિધામાં હવે આવ્યા છે કે હવે અમારે 100 નંબરમાં ડાયલ કરવો કે 112માં? એની
હવે આજ રાત 12 વાગે પછી ફક્ત 112 ડાયલ કરવાનું. અત્યારે ટેમ્પરરી જો કોઈ ભૂલથી, ગલતીથી 100 નંબર ડાયલ પણ કરી નાખશે તો આ રીરૂટ 112 ઉપર થઈ જશે. તમને ખ્યાલ નહીં આવે કે તમે 112 ડાયલ કર્યા છો. તમે 100 ડાયલ કરશો તો પણ મળશે 112ને જ આજ રાતથી આ. તો આ તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ, ફક્ત 112 યાદ રાખો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.